સુરતના અડાજણ વિસ્તારમાંથી દેવીપૂજક યુવાનનું અપહરણ કરી જઈ હત્યા કરનાર હત્યારાઓને અડરજણ પોલીસે ઝડપી પાડ્યા અડજણ વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાને લઈ અડાજણ પોલીસે હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા જેમાં અડજણ પોલીસે સગીર સહિત હત્યારાઓની ધરપકડ કરી રિમાઇન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરાઈ છે સુરતની અડજણ પોલીસે રવિ રાજુ સુરેલા અને ભરત રમણની ધરપકડ કરી છે મહિલા સાથેના અનૈતિક સંબંધોમાં હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કુટુંબિક મહિલા સાથે મૃતકના અનૈતિક સંબંધો હતા ત્યારબાદ સમાધાન માટે વાટાઘાટો ચાલતા હતા અત્યારનો બનાવ બન્યાની વિગત હાલ સામે આવી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે જેની અંદર દેવીપૂજક સમાજમાં અંદરો અંદરનો બનાવ છે એની અંદર આ કામે મરણ જનારના ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવરનવર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ ગનાર છે જયંતીભાઈ એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી ત્યાં નાખી ગયેલા એ દરમિયાન એમને વધારે મૂળ માર વાગેલ હોય અને બીજી ઈજાત હોય જેથી એનું મરણ ગયેલ છે એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનામાં કુલ ત્રણ ચાર આરોપી છે એફઆઈઆરમાં એમાં ત્રણ આરોપીઓ અટક કરવામાં આવેલ છે આરોપીઓમાં અલગ અલગ આરોપી છે એમાં એક રાજુભાઈ નો છોકરો છે રવિભાઈ રાજુભાઈ ભૂર્યાભાઈ રાજુભાઈ અને રાહુલ જેના પુરા નામની ખબર નથી એવા ચાર આરોપી છે એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવે છે આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે ને એના લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાની પેરવી માં હતા એટલે ફરીથી એ લોકો પેલા ભાઈ સમાધાન કરવા જે આવેલો આરોપી જેમ જે દીપકભાઈ કરીને છે એનો ભાઈ જયંતી એ સમાધાન કરવા એનું એને ઉપાડી લે ગયા અને મૂડ માર મારે અને પછી મરણ ગયા છે હાલ ત્રણ આરોપી પકડવામાં આવે છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે